કે હા, કે તો તમે દુખી હશો. એટલે વાત પૂરી થઈ ગઈ. હવે નાનામાં નાની વાત છે, પણ કેટલું કીધું ખબર? સમજણ છે એને તકલીફ છે, બાકી નાથ મરડો કાઢ નાખ્યો એને હું લેવા દેવા છે? પણ હું કોનો દીકરો છું, કોનો ભાણેજ છું, કોનો ભત્રીજો છું, એ પોતાના પરિયા તણા નેવણ પગમાં ન હોય કુણ હીણાને કોઈ કાઉ ઠબકો કલ્યાણ મલ સાહેબ. અને આ તો મેર સમાજનો ડાયરો, તેમાં કાનજીભાઈ આવતા, કાનજી બુટા બારોટ આવતા વર્ષો પહેલા અમારી જયારે શરૂઆત હતી ત્યારે કાનજીભાઈનું જોબન હતું બરડામાં સાહેબ. એની એક વચ્ચે વાત કરું તો મારી ઉંમરના કારણે કદાચ ભૂલી જાઉં. રતુભાઈ અદાણી દિલ્હી લઈ ગયા લાખાભાઈ, દિવાળીબેન, કાનજીભાઈ બધા કલાકારોને વર્ષો પહેલા. અને એમાં ખૂબ ગુજરાતી લોકોએ પ્રોગ્રામને વખાણ્યો એનો. પછી કાનજીભાઈ કીધું કે રતુભાઈ અદાણીને કે મારે હવે જવું છે, આ મારે જવું પડશે. તો કે કાનજીભાઈ હજી આજે બીજે બીજો પ્રોગ્રામ આપણે છે. તો કે વાત તમારી સાચી છે, પણ આપણા કાર્યક્રમમાં કે રાષ્ટ્રપતિ આવે છે. તો કે હા બાપા, રાષ્ટ્રપતિ એ તો બરાબર છે, પણ મારે બરડા ડુંગરમાં મેરના દીકરા ત્યાં નામ માંડવા જવા છે. પણ કે બીજી વાર રતુભાઈ કીધું પણ આ રાષ્ટ્રપતિ આવે તો કે સાચી વાત છે સાહેબ તમારી, પણ હવે મેરનો બરડા બરડા ડુંગરનો મેર મારો રાષ્ટ્રપતિ જ છે સાહેબ. કલ્પના કરો એનું ગૌરવ કેટલું છે, એનું ગૌરવ કેટલું છે. જે આપણા મારા તમારા બાપ દાદાના ચોપડાઓને ખંભે નાખી અને જે જિંદગી આખી ફરે હે એનો કેટલો પોર હશે. આ બનેલી હકીકત તમારા સામે કરી, પણ મારો કહેવાનો અર્થ સમજણ છે એની વાત છે સાહેબ. ઝવેરચંદ મેઘાણીને કોઈ પ્રશ્ન કરે લોક સાહિત્ય એટલે શું? તો અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. ફરીવાર સાંભળજો, અભણ બોલે અને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. તો એનાથી આગળ વાત, તો ગામડું બોલે નગર સાંભળે એનું નામ લોક સાહિત્ય. તો એનાથી આગળ વાત કરી તો કે ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિ સાંભળે એને લોક સાહિત્ય કહેવાય છે. હા, વાત તો બહુ નાની હોય પણ ઘણું કહી જાય. હમ આપણા દેશની સંસ્કૃતિ કેવી છે ખબર? સંસ્કૃતિ મેં બે ત્રણ વારે સંસ્કૃતિ સંસ્કૃતિ કીધું ને તો એક ભાઈ મને કીધું સંસ્કૃતિ એટલે શું? મેં કીધું ભૂખ લાગે ને ખાવું પડે એને પ્રકૃતિ કહેવાય, ખાધા પછી પડીકી લેવી પડે તો એને વિકૃતિ કહેવાય, અને થાળીમાં એક રોટલો પડ્યો ને અતિથિ આવી દે, રોટલો ખવડાવી દે, એનું નામ સંસ્કૃતિ કહેવાય. મેં કીધું સાહેબ, એ આપણી માતાઓ, બહેનો, દીકરીઓ હાલરડાથી માંડી, લગ્નગીતથી માંડી અને ઠેઠ સુધીમાં એ લોક સંસ્કૃતિના સિંચન કર્યા છે. એટલે મારે એક એક કાવ્યથી શરૂઆત કરવી છે, જે અમારા હરિદાન મુનિ બહુ સારા શ્રેષ્ઠ કવિ, એનું કાવ્ય છે. પ્રસંગ મારા તમને કેવો છે, મારે તમારે આનંદ કરવો છે. મારો કોઈ એવો ઈરાદો નથી કે ભક્તિની, શક્તિની, સમર્પણની વાતો કરીને તમને ભગવા પહેરાવીને ગિરનાર ભેરા કરી દેવાય એવો કોઈ. અને આમાં તમે કોઈ જાવે એમ નથી, કારણ કે અમે નથી ગયા ને તમે ક્યાંથી જાઓ? જો બોલનાર ન જાય તો સાંભળનાર ક્યાં જાય? હે, ક્યાંય જવાની જરૂર નથી. આ કવિ એમ કે છે, હૈયું હેમાળો રાખ. આપણા બાપ દાદા રાખતા ને, આપણા વડીલો મેર સમાજના, દયા રાખતા, કરુણા રાખતા, સુરવીરતા રાખતા, ભક્તિ રાખતા, એ બધા ખંડ એને ભરેલા હતા સાહેબ. એને ક્યાંય જવાની જરૂર નથી. મારા હૃદયમાં દયા રાખું, કરુણા રાખું, સમર્પણ રાખું, પ્રેમ રાખું, એને ક્યાં જવાની જરૂર છે? પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. ઘટમાં જ હાલે છે ઘડિયાળ અને તમે કાંડે બાંધીને કાં ફરો? પુરુષોત્તમ કહે પ્રાણિયા, તમે ઘટ ભીતર જોયા કરો. સાહેબ, દુનિયા શું કરે છે એના કરતા મારે શું કરવું એ જો મને તમને સમજાઈ જાય તો એને ક્યાંય જવાની જરૂર નથી. હૃદયમાં કરુણા રાખવું, દયા રાખવું, પ્રેમ રાખવું, સમર્પણ રાખવું, એને ક્યાં જવાની જરૂર છે? કલ્પના કરો. એટલે કવિ કે છે, હિમાલય ન જાવું હયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. ક્યા વાત! ધરતી હોરઠની મારી જગ જૂની, અનગઢ જૂનો ગિરનાર, પણ જેના બચડા નર પીએ એ એના નમનાઈ નર તેના. હે બાલે ન જાવું હયું એ માળો બનાવું, હરિના ભજનને માટે મારે ન જા. પેલી કડી સાંભળ્યો છે. આનો મુખડો છે હિમાલયને જાવું મારું હૈયું હેમાળો બનાવું હરિના ભજનને માટે. એક જણે એક જણાને એટલું કીધું કે મારે એકાંતમાં જાવું, તો હું કરું? તો ભજન કરું. તો આખું ઘર હુઈ જાય તો ખૂણામાં બેઠો બેઠો ભજન નથી કરી શકતો, પણ તારા તો દીકરા બીજે જમાવવું છે એટલે જવું છે, ભજન માટે નથી જવું. હા, હિમાલયને જાવું મારું હૈયું. અને આપણા આપણા વડીલો, મારા તમારા વડીલો ક્યાં ક્યાં ગયા હતા? ઘર બેઠા ગૃહસ્થાશ્રમની માલિપા પરમાત્માની પ્રાપ્તિ કરેલી, સુરવીરતા પ્રાપ્ત કરેલી, વીરતા પ્રાપ્ત કરેલી. હમ હા, એના માટે તો કોઈ સવાલ જ નથી. બાકી તો ખેર જેને કાંઈક ખૂતો હોય નીંદરમાં આને તમે હાકર ખખડાવો તો એ ઉઠે, પણ જાગે નથી ઉઠવું એનું શું કરો તમે કયો? તમે નગારા વગાડો, તોપું વગાડો તો ન ખોલે હા કરી. એક જણે એક જણાને એટલું કીધું કે સો રૂપિયા ઉછી ના દ્યો ને. બોલો કે હું તમને બરાબર ઓળખતો નથી. તો બરાબર ઓળખે કોઈ દેતું નથી, તમે ઓળખતા નથી, ઓળખે કોઈ ઊભા દેતું નથી. પછી આગળ આવ્યો કે સો રૂપિયા ઉછી ના હોય તો દ્યો ને. બોલો કે લઈ જાવ, તો દાતાર માણસ હતો, લઈ જાઓ તમે તમારા સો રૂપિયા લઈ જાઓ. એમ કરો પચાસ પચાસ રૂપિયા લઈ જાઓ ને પચાસ પછી લઈ જાઓ તો હાલે? તો હાલે, કેમ ન હાલે ભલા માણસ. એ પચાસ રૂપિયા લઈ ગયો, વરદી સુધી દેવા ન આવ્યો. વરદી પછી ઓલા ગરદન કીધું ગઈ સાલ તમે પચાસ રૂપિયા લઈ ગયા એ તો દઈ જાઓ. તો એમ તો મારા નથી તમારી પાસે પચાસ રૂપિયા પડ્યા. કે છે ના, તો હું સો રૂપિયા લેવા આવ્યો હતો ને, તો કે હા. પચાસ રાખી ગયો તો પચાસ લઈ ગયો હતો ને, તો કે હા. એ લઈ ગયા હામ હામાં. આના ઇતિહાસ નોરી, આના ઓઠા દેવાય સાહેબ, આને નામના નોરી. આ તો જીવે તોય શું, મરે તોય શું સાહેબ. પણ પેલી કરી સાંભળજો સાહેબ, મનના મંદિરિયામાં દીવો કરી દેખું, મનનું મંદિર છે મારું અને તમારું. યુવાન મિત્રો ખાસ સાંભળે હો, વડીલો તો સાંભળે, મારી માતાઓ બહેનો, પણ આપણા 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 આપને નચાવનાર કોણ છે? મારું તમારું મન. હું તમને હાવ સરળમાં સરળમાં દાખલા બે આપી દઉં કે મનના મંદિરિયામાં દીવો કરી દેખવું. મનનું જે મંદિર છે એમાં જ્ઞાનનો દીવો કરીને જુઓ મંદિર શું ખે ભાઈ, મન મન શું ખેલ ખેલે છે. હો, હવે હું મારો દાખલો તમને આપું. મને એમ થઈ જાય કે મને સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય. મારું મન રટણ કરે, હાલો એક સો રૂપિયા મળી જાય, એક સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, એક સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય. એમાં કોક મને સો રૂપિયા દઈ દે ને સો રૂપિયા મળી ગયા અને મને મજા આવી, એ સો રૂપિયાની મજા નથી, આ મારા મને વાત મૂકી દીધી ને એની વાત છે સાહેબ. સાંભળજો, ખાસ ઝીણી વાત છે હો બહુ. સો રૂપિયા મળ્યા એનો આનંદ નથી, પણ મારા મને એ વાત છોડી દીધી એનો એ આનંદ છે સાહેબ. મન છોડે એની મોટી વાત છે. આ બહુ ઝીણી વાત છે, સમજાય તો બહુ ઝીણી વાત છે. બીજો દાખલો તમને એવો જ આપી દો. હાલો રાખી દો ભાઈ, બસ વ્યવસ્થા રાખી દો. હા હા, હવે હવે પછી કરજો, પછી કરજો હો. હા બરાબર. એક બીજો દાખલો આપું. એક નગર શેઠની હવેલી હળગી, આગ લાગી અને કે દોડો દોડો શેઠની હવેલી હળગી ગઈ, ધુવાડાના ગોટે ગોટા નીકળે. ગામને પાદર બેઠેલા શેઠને એને વળી પૂછ્યું કોકને કે આ કોના ધુવાડા નીકળે, કોનું હળગ્યું? તો કે તમારી હવેલી હળગી ગઈ. તો હોય નહીં? તો કે હા. તો તો ન્યા જ મહિના માથા પછાડ, ઓય બાપલિયા મારું બધું બળી ગયું, મારું રાખ થઈ ગયું, બધું હળગી ગયું. એમાં કોક આવીને ગીરદીમાં બધા સાના રાખતા હતા ને, એમાં એક કવાજી જે આવી ગયો, કવાજી એ કાનમાં જઈને કહી આવ્યો કે રાડું નાખો બા, તમારા દીકરાની હવેલી આઠ દી પહેલા વેચી નાખીશ. કાનમાં કહી ગયો દિવેલ પુરાણો, એ વેચી નાખી તો બિચારાને હળગી ગયું. કાં જોયું, ફરી ગઈ મનની ભૂમિકા. અરે રામ રામ, બિચારાને હળગી ગયું બધું. ઓહો મારા વાલા, આમ કોઈનું હળગાવીશમાં જ્યાં નિહાકા નાખે ત્યાં છોકરો આવ્યો કે સોદો થયો તો પણ કેન્સલ થયો. તે વળી રોવા માંડ્યા. આ મનના ખેલ નથી કોના છે હે મિત્રો? આ મનના ખેલ નથી કોના ખોલ? મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે.
મનના મંદિરિયામાં દીવો કરી દેખું રે. ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં. પોરબંદરના સર્વે સમાજ વગાડો, પોરબંદરના સર્વે સમાજને સાથે આ બધું આયોજન થઈ રહ્યું છે સાહેબ, સર્વે સમાજ અને પોરબંદર ના વિકાસ માટે સપ્તાહનું આયોજન કર્યું છે. સમગ્ર પોરબંદરના સમગ્ર સમાજ આયોજન છે. ધન્યવાદ, ધન્યવાદ આપને. સમજણ વિનાનું જીવવું અને ભલે જીવ વર્ષ હજાર, પણ સમજીને જીવો બે ઘડી, એ આ તો હમી જો બેડો પાર.